નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર અને એમની સાથે આખા દેશમાં અત્યારે જબરદસ્ત રીતે ગરમી પડી રહી છે. હવે તેમને જ લઈને ચર્ચા કરવી છે, હજુ કેટલી હીટવેવની શક્યતા છે અને ખાસ કરીને ગુજરાતમાં કોઈ માવઠાની શક્યતા છે ખરી? મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, હવે જબરદસ્ત રીતે ગરમી ફરી એક વખત નવો રાઉન્ડ છે તે શરૂ થયો છે. આપણે રાજકોટમાં જોયું કે ત્યાંનો જે આખો અત્યારે રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. હવે ગુજરાતની અંદર આ પરિસ્થિતિ કેટલો સમય રહેવાની છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો ઘણા સમયથી આપણું એક અનુમાન હતું કે આ વર્ષે ગરમીનું પ્રમાણ છે એ વધારે રહેવાનું છે, હીટવેવ છે એના રાઉન્ડ પણ વધારે આવવાના છે, એ સાથે તાપમાન છે અનેક રેકોર્ડો તોડી શકે છે.
હમ હમ
એ મુજબ અત્યારે તાપમાન ચાલી રહ્યું છે. ખાસ કરીને એપ્રિલ મહિનાના એન્ડમાં, એટલે કે છેલ્લા અઠવાડિયાની અંદર, એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ હીટવેવ અને ઊંચા તાપમાનનો રાઉન્ડ જોવા મળે એવું એક આપણું અનુમાન હતું.
હમ
અત્યારે આપણે એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે.
હમ
અત્યારે જોવા જઈએ તો જે પ્રમાણે તાપમાન અને ભીષણ ગરમીની ઝપેટની અંદર ગુજરાત આવ્યું છે, આ નવો એક રેકોર્ડ સ્થાપ્યો છે.
હા
ખાસ કરીને અઠ્યાવીસ એપ્રિલ, ગઈકાલે અઠ્યાવીસ એપ્રિલના રોજ રાજકોટનું તાપમાન છે તેણે એકસો તેત્રીસ વર્ષનો નવો રેકોર્ડ પણ બનાવ્યો છે.
હમ
એકસો ને છેલ્લા એકસો તેત્રીસ વર્ષની અંદર જે ગરમી નથી પડી એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં, એ ગરમી પણ રાજકોટની અંદર જોવા મળી છે.
હમ
અને આ જ રીતે હજુ બે મે સુધી, બે મે બે હજાર પચીસ સુધી આ જ મુજબની હજી ભીષણ ગરમીને હીટવેવ છે એ ચાલુ રહેશે.
હમ હમ
ખાસ કરીને આવનારા બે થી ત્રણ દિવસ, કેમ કે હવે ત્રીસ ત્રીસ એપ્રિલ, પહેલી મે અને બીજી મે, આ ત્રણ દિવસ એવા છે કે એમાં હજુ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારો એવા છે જેને આપણે રેડ એલર્ટ ગણી શકાય અને અમુક વિસ્તાર એવા છે જે સિવિયર રેડ એલર્ટમાં છે.
હમ હમ
હવે ખાસ કરીને જે રાજ્યના ત્રણ સેન્ટરની મારે વાત કરવાની છે, એ ત્રણ સેન્ટર એવા છે જે આવનારા ત્રણ દિવસ દરમિયાન એમાં સિવિયર હીટવેવ જોવા મળશે.
હમ
જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતનું ખેડબ્રહ્મા, ઈડર અને અહેમદાબાદ, આ ત્રણેય સેન્ટરની અંદર આવનારા ત્રણ દિવસ સુધી ભીષણ ગરમીની શક્યતાઓ રહેલી છે.
હમ હમ હમ
બાકી એ સિવાયના જે ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા હોય, વાવથરાદ છે અથવા તો સાબરકાંઠાના વિસ્તારો છે, પાટણ મહેસાણાના વિસ્તારો છે, આ તમામ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાં એવરેજ બે બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે.
હમ હમ
પણ ઈડર, ખેડબ્રહ્મા અને અમદાવાદ જેવા સેન્ટરની અંદર ચુમ્માલીસ પ્લસ તાપમાન થવાનું છે.
હમ
બની શકે કે કદાચ પિસ્તાલીસ ડિગ્રીને પણ પારો આંબી જાય. એટલે આ પ્રકારનું ત્યાં બે તારીખ સુધી આપણે માહોલ જોવા મળશે.
હમ
એ પછી જે કચ્છ જિલ્લો છે, આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ આ બંને વિસ્તારને સમુદ્ર કિનારો લાગે છે અને ખાસ કરીને જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, હવે જયારે આપણે દરિયાઈ કાંઠાની વાત કરીએ તો દરિયાકાંઠાથી પાંત્રીસ કિલોમીટર સુધીના જે જમીની એરિયા છે એમાં થોડુંક તાપમાન નીચું હશે.
હમ હમ
એટલે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો હોય અથવા તો કચ્છનો છે, દરિયાકાંઠાથી પાંત્રીસ કિલોમીટર સુધીના એરિયામાં તાપમાન છે છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે.
હમ
એટલે દરિયાકાંઠે ચાલીસ ડિગ્રી કરતા નીચું તાપમાન જોવા મળશે. પણ અત્યારે જે પ્રકારે અરબ સાગર ઉપરથી પવન ફૂંકાઈ રહ્યા છે, ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેને કારણે તાપમાન નીચું હશે દરિયાકાંઠામાં, પણ ત્યાં ગરમી ઉકળાટનું જે પ્રમાણ છે ને એ વધુ જોવા મળશે.
હમ
બાકી સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ ઊંચું તાપમાન છે એ બે તારીખ સુધી જોવા મળશે.
બિલકુલ.
જેમાં કચ્છના વિસ્તારોની વાત કરવા જઈએ તો કચ્છનું ગાંધીધામ, કંડલા, ભુજ, ભચાઉ અને રાપર આ પાંચ સેન્ટર એવા છે કે જેમાં તાપમાન છે એ બેતાલીસ થી ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ
એટલે ભીષણ ગરમીનો માહોલ છે એ કચ્છમાં પણ યથાવત રહેશે.
હમ
સૌરાષ્ટ્રમાં પણ ઓલ ઓવર જોવા જઈએ તો એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન રહેવાનું છે. પણ અમુક વિસ્તાર એવા છે કે જ્યાં ચુમ્માલીસ અથવા તો ચુમ્માલીસ પ્લસ તાપમાન થઈ શકે છે અને અમુક વિસ્તારની અંદર એક અમરેલી, જુનાગઢ, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર આટલા સેન્ટર એવા છે કે ત્યાં ચુમ્માલીસ પ્લસ તાપમાન અથવા તો ચુમ્માલીસ આસપાસનું તાપમાન રહે.
હમ
બીજા વિસ્તારોની અંદર એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ તો ખૂબ વધારે ગરમ રહેવાનું છે આવનારા ત્રણ દિવસ, પણ અમદાવાદ, ગાંધીનગર છે, કપડવંજ છે, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો છે, એની સાથોસાથ સાણંદ અને વિરમગામ આ તમામ વિસ્તારો છે કે એમાં તેતાલીસ થી લઈને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે, એટલે કે ખૂબ ઊંચું તાપમાન અને સિવિયર હીટવેવ જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ હમ
એ પછી જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો તાપમાન છે એ નોર્મલ કરતા થોડુંક નીચું જોવા મળી શકે.
હમ
એટલે લગભગ દક્ષિણ ગુજરાતની અંદર પણ સાડત્રીસ થી લઈને ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ
એક બે સેન્ટરમાં કદાચ ચાલીસ પ્લસ થાય, બાકી ત્યાં ચાલીસ પ્લસ થવાની શક્યતાઓ નથી.
હમ
દક્ષિણ ગુજરાતનું તાપમાન નીચું રહેશે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારની વાત છે.
હમ
એ સાથે જે રાજપીપળા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં ફરી પાછું એવું બનશે કે ત્યાં એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન નોંધાય, એટલે એ પણ ત્યાં એવું રહેવાનું છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગરના આ વિસ્તારોની અંદર એવરેજ ચાલીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ હમ
એટલે ઓલ ઓવર ગુજરાતનું જે આ ટેમ્પરેચર છે એની આપણે વાત કરી.
હમ
હવે આ તાપમાન છે બે તારીખ સુધી કન્ટિન્યુ આપણે આ રીતનું જોવા મળવાનું છે. બે તારીખ પછીથી ત્રણ મે થી તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થશે.
હા.
જે ઘટાડો થશે એ અચાનક કોઈ ટેમ્પરેચર ડાઉન નથી થવાનું, રોજ એક બે ડિગ્રીનો ઘટાડો થશે અને એ તાપમાન જે ઘટેલું તાપમાન છે એ લગભગ મારું એવું અનુમાન છે કે દસ અથવા તો બાર મે સુધી તાપમાન પછી નીચું રહેશે.
હમ
ત્યાં સુધી પછી કોઈ મોટા હીટવેવની શક્યતાઓ મેં નથી માનતા, પણ બે તારીખ સુધી હજી આપણે ભીષણ ગરમીનો સામનો કરવો પડશે.
ગરમીની સાથે માવઠાની શું આગાહી છે?
ચોક્કસથી માવઠા બાબતે આમ તો થોડાક ચિંતાના સમાચાર છે. આમ તો માવઠાના સમાચાર આપવા એ પણ પસંદ નથી, કેમ કે ખેડૂતોનું ઘણું બધું નુકસાન થતું હોય.
હમ હા
છતાં પણ જે પરિસ્થિતિ થવાની છે એ સત્ય વાસ્તવિકતાને આપણે સ્વીકારવી પડશે ને ખેડૂતો સુધી એ માહિતી પહોંચાડવી પડશે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો આમ તો મે મહિનાની શરૂઆત થાય એટલે મે મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતી હોય છે.
હમ હમ
પણ અત્યારે જે હમણાં નજીકના સમયમાં જે વરસાદો પડવાના છે, હજી આપણે એને માવઠાના વરસાદ ગણવા પડશે, કેમ કે એ જે ટેકનિકલ કારણ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના લક્ષણ નથી, એ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એને કારણે માવઠું થવાનું છે, જેથી આપણે એને માવઠું શબ્દ જ વાપરશું.
હા
બાકી પછી મે મહિનાના બીજા અઠવાડિયામાંથી પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થવાની છે.
હમ
અત્યારે આમ જોવા જઈએ તો અરબ સાગરની અંદર જે એન્ટી સાયક્લોન હોય છે, આમ તો સાયક્લોનિક સર્ક્યુલેશન અને એન્ટી સાયક્લોન છે, આ બંને વસ્તુનું કામ એવું છે કે જ્યારે એન્ટી સાયક્લોન હોય ત્યારે હવાઓ છે ઘડિયાળની દિશામાં ફરતી હોય છે, એ એન્ટી સાયક્લોન કહેવાય છે.
હમ હમ
કેમ કે સાયક્લોન છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે એટલે એન્ટી ક્લોક કહેવાય છે. જ્યારે એન્ટી સાયક્લોન છે એ સાયક્લોનની વિરુદ્ધ દિશામાં ફરે, ઘડિયાળની દિશામાં ફરે, અને જે એન્ટી સાયક્લોન છે એને કારણે દરિયામાં હાઈ પ્રેશર બનતું હોય છે, અને જો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય તો એમાં લો પ્રેશર બનતું હોય છે.
હમ હમ
અત્યારે અરબ સાગરની અંદર એન્ટી સાયક્લોન છે, એટલે એન્ટી સાયક્લોનને કારણે અરબ સાગરની અંદર કોઈ વરસાદી સિસ્ટમ બનવાની નથી, પણ એ એન્ટી સાયક્લોનના દબાવને કારણે, એની હવાઓને કારણે દક્ષિણ પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. અને દક્ષિણ પાકિસ્તાનમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની સીધી જ અસર ગુજરાતને થવાની છે, અને એ ગુજરાતને થશે એટલે ગુજરાતની અંદર અનેક જગ્યાએ તીવ્ર માવઠું થશે, ઘણી જગ્યાએ સામાન્ય માવઠું થશે અને ઘણી જગ્યાએ કરા પડવાના છે.
હમ
એટલે આમાં કરા પણ પડશે, માવઠું થશે ને અમુક જગ્યાએ તીવ્ર માવઠું હશે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, એટલે ગાજવીજ અને પવન સાથે પણ વરસાદો થશે. હવે આ વરસાદો જે થવાના છે એ ત્રણ મે થી લઈ અને નવ દસ મે સુધી આપને જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ
આની જે શરૂઆત છે આમ તો ત્રણ થી દસ મે એટલે સાત દિવસ, છ સાત દિવસ જે આ પ્રક્રિયા ચાલવાની છે એમાં જરૂરી નથી કે જે વિસ્તારમાં પડે ત્યાં રોજે રોજ પડે, પણ અલગ અલગ વિસ્તારોમાં છે આ માવઠાના વરસાદો પડતા રહેશે. શરૂઆત છે એ કચ્છના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદરથી થવાની છે.
હમ
એટલે ત્રણ થી દસ મે માં જે માવઠાની શક્યતાઓ છે એમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, એ સાથે પૂર્વ કચ્છના ભાગો રાપર ને ભુજ, ભચાઉ જેવા વિસ્તારમાં પણ માવઠાની શક્યતાઓ છે.
હમ હમ
સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને બોટાદના અમુક અમુક ભાગોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે.
હમ
એ સાથે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડે. દક્ષિણ ગુજરાતમાં કોઈ તીવ્ર માવઠાની શક્યતાઓ નથી. દક્ષિણ ગુજરાતમાં એકદમ છૂટાછવાયા હશે.
હમ
મધ્ય ગુજરાતમાં પણ માવઠાની શક્યતાઓ છે, પણ મધ્ય ગુજરાતમાં એકદમ છૂટા છવાયા અને સામાન્ય ઝાપટા પડી શકે છે. મધ્ય ગુજરાતની અંદર તીવ્ર માવઠાની શક્યતાઓ અમે નથી માની રહ્યા. એ સાથે જે પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને અરવલ્લી મહીસાગર હોય અથવા તો દાહોદ, ગોધરા કે છોટાઉદેપુર હોય, એ વિસ્તારોમાં પણ હાલ કોઈ બહુ માવઠાની શક્યતાઓ નથી.
હમ
પણ આ એક સરફેસ લેવલે અસ્થિરતાઓ બની રહી છે, એટલે એ અસ્થિરતાને કારણે કદાચ એ વિસ્તારોમાં ક્યાંય છાટછૂટ કે ઝાપટું પડીએ એ વાત અલગ રહેશે. ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા છે એ સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળે અને આ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય, ગાજવીજ અને પવન સાથે માવઠું થાય તથા અમુક વિસ્તારોની અંદર કરા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ પણ થવાનું છે. એટલે ખાસ કરીને ત્રણ થી દસ મે વચ્ચે આપણે મે મહિનાની અંદર માવઠું અને કરા પડે તેવી શક્યતાઓ છે. એ પછીના જે સમયગાળો હશે એની અંદર આપણે મિક્સ હવામાન જોવા મળશે, એટલે કે અમુક વિસ્તારમાં તાપમાન હશે અને અમુક વિસ્તારમાં દસ મે પછી આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પણ પડશે.
હમ
એટલે આ પ્રકારનું હાલ હવામાન જોવા મળે તેવું એક અમારું બેઝિક અનુમાન છે.
પરેશભાઈ, આ વખતે ચોમાસું કેવું રહેવાનું છે આ ગરમીને જોઈને?
આમ તો ગરમી કરતા પણ ચોમાસાની જે ઇફેક્ટ છે એ લાંબા ગાળાના જે અમે પેરામીટરોના આધારે જે પ્રિડિક્શન કરતા હોય છે એ મુજબ એટલું કહી શકાય કે આ વર્ષે કોઈ ખેડૂત મિત્રોએ અથવા તો કોઈ અન્ય વ્યક્તિઓએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી.
હમ
ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદ થાય એને નોર્મલ ચોમાસું કહેવામાં આવતું હોય.
હમ
નોર્મલ ચોમાસું હોય એ જ આપણા હિતમાં હોય. જો નોર્મલ કરતા ઓછા વરસાદો પડે તો પણ નુકસાની આવે, નોર્મલ કરતા વધારે વરસાદ પડે તો એને આપણે અતિવૃષ્ટિમાં સમાવેશ કરવો પડતો હોય.
હમ હમ
પણ આ વર્ષે નોર્મલ કરતા ઓછા પણ નહીં કે અતિવૃષ્ટિ નહીં, એક પ્રકારે સારા વરસાદો જોવા મળશે. હા, એક ચોક્કસથી છે કે વચ્ચે ક્યારેય દસ પંદર દિવસ માટે કોઈ વધારે વરસાદ પડે ને અતિવૃષ્ટિ જેવો એક બે જિલ્લામાં માહોલ જોવા મળે એ વાત અલગ છે, પણ એકંદરે ચોમાસું છે તે નોર્મલ અને સારું રહેવાનું છે.
હમ હમ
અને આ ચોમાસા દરમિયાન આપણે ઓલ ઓવર ગુજરાતના, એટલે આમ તો એસી થી પંચ્યાસી ટકા ભાગોની અંદર ચોમાસું સારું રહે એવું એક અનુમાન છે. એટલે અહીંયા આપણે ચોમાસાને લઈને સારા સમાચાર છે કે બે હજાર પચીસનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે.
હમ
નોર્મલ ચોમાસું છે એટલે ખેડૂતો સારું ઉત્પાદન પણ લઈ શકે, આ પ્રકારનું ચોમાસું છે આ વર્ષે જોવા મળી શકે છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને જે રીતે તમે માહિતી આપી આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.